ભુજના ભાગોળે માધાપર ખાતે આજે સાંસદ સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. 29 નવ દંપતીઓએ આ સમૂહ લગ્નોત્સવમાં પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સમૂહ લગ્નોત્સવની વિશેષતા હતી કે મુસ્લિમ સમાજના યુગલો પણ આ સમૂહ લગ્નોત્સવમાં જોડાઈ અને કોમી એકતા રજૂ કરી. ભુજના ભાગોળે આવેલ માધાપર ખાતે સાંસદ સમરસ સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્નોત્સવમાં 29 નવ દંપતીઓએ પોતાના પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ સમૂહ લગ્નની સૌથી વિશેષતાને ઉડીને આંખે વળગે તેવી વાત એ હતી કે મુસ્લિમ સમાજના યુગલો પણ આ સમૂહ લગ્નોત્સવમાં જોડાયા હતા અને કોમી એકતાનો સંદેશો વહેતો કર્યો હતો. AAMTAK TVની સાથેની વાતચીતમાં માહિતી આપતા સાંસદ અને પ્રદેશ વિનોદ ચાવડાએ જણાવ્યું હતું કે 29 નવ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવમાં સમગ્ર જિલ્લામાંથી લોકો જોડાયા હતા અને ખાસ કરીને સમરસતા, ભાઈચારો અને સદભાવની ભાવના જળવાઈ રહે તેવા હેતુ સાથે આ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સંતો, મહંતો, આગેવાનોની ઉપસ્થિતિમાં આ સમૂહ લગ્નોત્સવ સંપન્ન થયા હતા. કચ્છના તમામ ધારાસભ્યો, સાંસદ સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત હતા. જિલ્લા ભાજપના અધ્યક્ષ પણ આ સમૂહ લગ્નોત્સવમાં ખાસ હાજરી આપી અને નવ દંપતીઓને શુભકામના પાઠવી હતી. સમૂહ લગ્નોત્સવ ખૂબ જ ભવ્યાતિ ભવ્ય જોવા મળ્યો હતો, ઐતિહાસિક જોવા મળ્યો હતો અને આ સમૂહ લગ્નોત્સવમાં દૂર દૂરથી લોકો પધાર્યા હતા અને સમૂહ લગ્નોત્સવની શોભા અત્યારે વધારી હતી અને સમરસતાનું વાતાવરણ અને ઉદાહરણ આ સમૂહ લગ્નમાં જોવા મળ્યું હતું.
રોજ ભુજ માધાપર મધ્યે સાંસદ સમરસ સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આજે એક સાથે 29 યુગલો નવદંપતિ પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે. કુલ મળીને 36 સમૂહ લગ્નનું આયોજન થયું હતું. ગઈકાલે મુસ્લિમ સમાજના પણ 7 લોકો જોડાણા હતા. હું સર્વને મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું અને આ ભવ્ય સમૂહ લગ્ન પ્રથમ વખત અમે કરવા જઈ રહ્યા છીએ. દરેક લોકોનો મોટો સાથ અને સહકાર મળ્યો છે. દરેક લોકોની વચ્ચે એક સમરસતા, એક ભાઈચારો, બંધુત્વ જળવાઈ રહે જે હેતુસર આ અમારો પ્રયાસ છે. અને આજે અમારા કચ્છ જિલ્લા ભાજપના સન્માન્ય પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, સૌ આપણા ધારાસભ્યશ્રીઓ, સન્માન્ય કેશુભાઈ પટેલ, વિરેન્દ્રસિંહજી જાડેજા, માલતીબેન મહેશ્વરી, ત્રિકમભાઈ છાંગા સાહેબ, પ્રદ્યુમનસિંહજી જાડેજા, અનિરુદ્ધભાઈ દવે, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, અમારા સંચાલક ભાઈ શ્રી હિંમતસિંહજી વસણ અને સૌ લોકોની ઉપસ્થિતિ રહેશે, મહેમાનોની ઉપસ્થિતિ રહેશે. હું તમારા માધ્યમથી સૌને વિનંતી કરું છું, આજે જે પ્રકારે સમૂહ લગ્નનું સફળ આયોજન થયું છે, આવતા વર્ષે પણ આ તિથિ પ્રમાણે અમે સમૂહ લગ્ન કરશું અને જેની જાહેરાત 3 મહિના પહેલાં કરશું. જે જરૂરિયાત પરિવાર છે, ગરીબ પરિવાર છે, આવા બધા પરિવારો સમૂહ લગ્નમાં જોડાય, જે અમારો ભાવ રહ્યો છે અને આજે બધાનો સહકાર મળ્યો છે. હું બધાને ખૂબ અભિનંદન આપું છું.